નમસ્કાર મિત્રો, હવે અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે સાહેબ કે કિંજલબેન દવે હમણાં તમને ખબર છે અમદાવાદના એક ક્લબની અંદર રિસેપ્શન રાખ્યું હતું અને આ રિસેપ્શનની અંદર સાહેબ એમને લગભગ કરોડો રૂપિયાનો ખર્ચો કિંજલબેન દવે કરી નાખ્યો. હમણાં તાજેતરમાં એક બાજુ વિવાદોનો વાયરો ચાલી રહ્યો હતો, કિંજલબેન દવેને પોતાના સમાજની બહાર, એમની સમાજ એમને બહાર નાત બહાર કરી નાખ્યા અને આટલું દુઃખ હોવા છતાં પણ કિંજલબેન દવે અને પોતાના પરિવારે અમદાવાદના એક ક્લબની અંદર સાહેબ રિસેપ્શનનો પ્રોગ્રામ રાખ્યો. આ રિસેપ્શનની અંદર લગભગ ટોટલ ટોટલ જેટલા પણ ગુજરાતના તમામ મોટા સેલિબ્રિટી હોય કે કલાકાર હોય એ બધાય લોકો આવ્યા હતા સાહેબ. અને કિંજલબેને જમવાથી લઈ લોકોને રહેવાથી રહેવાથી લઈ અને નાચવા સુધીની બધી સુવિધા સાહેબ કિંજલબેન દવે ખરેખર પૂરી પાડી નાખી. મિત્રો, પાણીની બોટલોની કિંમત પણ લગભગ સો સો રૂપિયાની પાણીની બોટલોની કિંમત અને ત્યાર પછી મિત્રો જમવાનું, રહેવાનું, કૂદવાનું, નાચવાનું બધો ખર્ચો કિંજલબેન દવે કર્યો. શા માટે કર્યો? કેમ કે એમની સગાઈ ગોળ ધાણાનો પ્રોગ્રામ હતો અને આ ગોળ ધાણાના પ્રોગ્રામની અંદર કિંજલબેન દવે કે જેમનો ખરેખર એક અલગ જ અંદાજ જોવા મળ્યો. ધ્રુવિન શાહ સાહેબ સાથે હમણાં તાજેતરમાં કિંજલબેન દવે સગાઈ કરી, ત્યારબાદ એમની સમાજની અંદર ઘણો બધો એમનો વિરોધ કરવામાં આવ્યો કે આવું શા માટે કર્યું, આવું ન કરવું જોઈએ. તો ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બેનની મરજી હતી ને એ માટે બેને મતલબ કે બીજા સમાજની અંદર સગાઈ કરીને હવે લગ્ન પણ કરી નાખશે. પણ કિંજલબેન એમ કહી રહ્યા હતા કે જ્યારે બીજી છોકરીઓ લગ્ન કરે ત્યારે કેમ કોઈ નહોતું બોલતું અને હવે તમે અમને લઈને આવી ગયા, હવે જો તમારે અમારી જરૂર નથી તો અમારે કદાપી તમારી જરૂર નથી સાહેબ. તો હવે તમે શું કહેશો? કિંજલબેન દવે તો આવું કીધું ને હમણાં તાજેતરની અંદર કિંજલબેન દવે જે અમદાવાદની અંદર રિસેપ્શનનો પ્રોગ્રામ રાખ્યો જેમાં ગીતાબેન રબારી, પછી મિત્રો ખજૂરભાઈ, નીતિન જાની ખજૂરભાઈના ભાઈ, ત્યારબાદ ગમનભાઈ સાંતલ, ત્યાર પછી મિત્રો ઘણા બધા કલાકારો, ડોટ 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 ઘણા બધા કલાકારો, સેલિબ્રિટીઓ, ઘણા બધા લોકો આવ્યા હતા અને બધા લોકોને આમંત્રણ પણ બેને આપ્યું હતું. તો ક્યાંક સમાજના લોકો ન આવ્યા તો કિંજલબેન દવેને કોઈ ફરક ન પડ્યો મિત્રો, કેમ કે કોઈના વગર કાંઈ ઊભું નથી રહેતું. અને એવી જ રીતે સમાજના લોકો ન આવ્યા તો કિંજલબેન દવે પણ એમનો રિસેપ્શન પ્રોગ્રામ ચાલુ રાખ્યો અને બધા કલાકારો આવ્યા, એટલે કોઈના વગર કોઈ દિવસ કોઈ અટકી નથી રહેતું ભાઈ. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.